થઈ ગયો ચાલો હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ખૂબ એવી વાવેતરની સિઝન ચાલુ છે અને હરેક ખેડૂતને આપણે કહીએ છીએ અને કહેતા રહીએ છીએ કે પાયાની અંદર હંમેશા કોઈ બી વાવેતર કરો તો પાયાનું સ્ટેટમેન્ટ પૂરું કરજો. અને સૌથી મહત્ત્વની આ ખેડૂતો માટેની છે, ઘણા કહેતા હોય ને કે સલાહની જરૂર નથી, સલાહકારની જરૂર છે. તો અત્યારે ઘણા ખરા કોઈ કપાસ પીળા પડી ગયા હોય, કાઢતા હોય કે મગફળી ખાલી હોય, તો આપણું કહેવાનો એક ખેડૂત માટે સંદેશ દેવાનો છે કે આ વર્ષે, ગયા વર્ષે ઘણા ખરા ખેડૂતોએ સફેદ ડુંગળી વાવેલ હતી એક્સપોર્ટ અને ભાવ નથી મળ્યા અને ઘણા ખરાને બહુ નુકસાની આવી છે. તો વળતો પીરિયડ આ વર્ષે અમે ખેડૂતોને સંદેશો દેવા માગીએ છીએ કે તમે થોડું કે જાજુ, જે ગઈ સાલ વાવેતરમાં ઘણા ખરાને પૈસા ગયા છે, પણ અમે કહેવા માગીએ છીએ કે એક્સપોર્ટ ક્વોલિટી ખેડૂત ભાઈઓને સંદેશો દેવા માગીએ છીએ કે તમે આ વર્ષે થોડું જાજુ કરજો. એનું કારણ છે કે આ વર્ષે ભાવ થોડાક સારા રહેવાના છે. તો ખેડૂત મિત્રો, કાંઈ પણ જરૂરિયાત હોય, કાંઈ પણ જરૂર હોય, પહેલાંથી માંડીને છેલ્લા સુધી અમે તમારી સાથે રહેશું. જેને કોઈ પણને કદાચ માનો કે ડુંગળીના વાવેતર થઈ ગયા છે, એને જે કદાચ સલાહકારની કે કોઈ પણ ખાતરની જરૂર હોય એ પણ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. અને સૌથી મહત્ત્વનો જો પોઈન્ટ હોય, કોઈ પણ જગ્યા તમે બિયારણ લેતા હોય, જેમ આપણે અત્યારે રામ મોગલ સીડ્સનું વ્હાઇટ બુધેલ છે, એવી રીતે તમે કોઈ પણનું બિયારણ લઈ શકો છો અને વાવી શકો છો. પણ ખાસ સંદેશ છે કે આ વર્ષે થોડું વાવજો, વાવજો જરૂર. જે ગઈ સાલના ખેડૂતો ઘણા ખરા નહીં આ વર્ષે, કારણ કે ગઈ સાલ એને ભાવ નહોતો મળ્યો એટલે આ વર્ષે ગાઈડલાઈન એને બીજી પકડી છે. પણ ખૂબ ભયંકર વાતાવરણની અંદર, બદલાતા વાતાવરણની અંદર જ્યારે આપણે ડુંગળીનો પાક કરતા હોય તો એને બહુ ઓછી અસર પડે છે અને ઉત્પાદન સારું આવે છે. એક્સપોર્ટ ક્વોલિટી વાવો તો લગભગ આપણે સારામાં સારો વીઘો આમાં આપણને સારો મળી જશે. પણ આ વર્ષે તમને ભાવ પણ મળશે. પણ એટલા માટે અમે ખેડૂતોને સંદેશો દેવા માગીએ છીએ કે તમે આ વર્ષે ઘણા ખરા કપાને બગડી ગયા છે, એ પણ હજી આપણે આગળ સમય છે, કપા કાઢીને પણ આપણે ડુંગળીનું વાવેતર કરી શકીએ. આ વર્ષે મગફળી ખૂબ છે તો એની અંદર પણ તમે વાવેતર કરી શકો છો. એટલે ખાસ સંદેશ દેવા એ માગીએ છીએ, થોડું કે જાજુ તમે વ્હાઇટ બુધેલ બિયારણ એક્સપોર્ટ વાવજો. આ વર્ષે થોડાક ભાવ સારા રહેવાના છે. તો આ સંદેશો સાથે જય જવાન, જય કિસાન. અને આપણો કોન્ટેક્ટ નંબર છે 93167 14879. જય જવાન, જય કિસાન.